અલ્યા કાબળા હજુ તૈયાર થયો નહીં? શાનું કીધું સતાના?
હાલ જ તૈયાર થઈ જવું, અબ ઘરી હાલ જ. પાંચ.
અબ ગરી નહીં, તું તો અજબ કરી છી.
અરે આ ભાઈ વાહન પડ્યો તો એટલે ખાલી પાંચ મિનિટ આલો, પાંચ મિનિટમાં તૈયાર.
ખટકો રાખ. પેલો મોણા એને ઓપરેશન કરવાનું છે, જઈએ તો સારું લાગે કે ફટ દઈ ને તા નક્કી આયા તા popatlal. અમે જલ્દી કર આમાં તાન હું ભાઈ ગોરેમ કરે. પાછો ફોન આવ્યો. હલો, હા બોલો.
હલો, પોપટમાં બોલો.
ઓ ઓ બોલો પણ અમે નીકળી ગયા છીએ.
હા, દવાખાને આવતા.
આમાં આ ભાઈ કારુમાં તૈયાર થઈ જાય.
હા, પણ મારી વાત સાંભળો, રિક્ષામાં બેસતા નહીં, દવાખાને આપવાની જરૂર નહીં.
હા સાહેબ, અલ્યા વધારે થઈ ગયું.
ના,
મારે હાડું કમ્પ્લીટ છે કા?
રજા. હા, ઘેર લઈ જઈએ હે.
કમ્પ્લીટ છે કા હાડું? એ હાડું કમ્પ્લીટ છે કા?
હા,
હાડું કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ છે, પણ ઘેર લઈ જઈએ હે.
આરામ છે?
ઓવા,
હા હા હા, વાંધો નહીં.
ડાયાબિટીસ વધી જાય ને તે ઓપરેશન નહીં કરવાનું, કંટ્રોલમાં આવે ને પછી કરવાનું.
હા
હ,
એવું છે, એટલે બીજું બધું તો ઓકે છે કા?
ઓ બીજું બધું ઓકે હ, પણ હાલ આવતા નહીં, ઘેર લઈ જઈએ હો.
એવું છે? એવું હા, તો વાંધો નહીં, ઘેર લઈ જાઓ. હા એ હાલ
એ હા, ફોન મૂકું. હા.
લે લે છે લે, હવે ખટકો રાખે.
ઉભો લક્ઝરી કરીએ તે આવે.
હવે તું નાટક કરે કે હેડ ને, મોડું થશે તો ભાઈ.
તા લીધે વહેલા પકવાનું તો દવાખાન અને તૈયાર થતો નહીં. હવારે હું ઉઠ્યો દાંતન કરતો કરતો હોય કે ના તો કલે ખટકો રાખજે, ખટકો રાખજે. ત્રણ વખત ઓટા મારી જાઓ.
હવે હેડે, હવે વાટોનો વડો કર્યા કન.
અમે નહીં જવાનું, કેન્સલ રાખ્યું.
ચાલ, તું એ નાટક વાળો છીક હતા ને તું એ.
તાન હું
હું પણ મજૂરી જવાનો તું તો એ નહીં ગયો અને તારા દાખલ ઘેર રહ્યો, તું નાટક કરવા મોડ્યો. હવે
દવાખાનથી ઘેર લઈ ગયા. હું વાયરો જાય તાન હું રજા આલ દીધી.
એક્સપાયર તો નથી છે?
અલ્યા વેલા વેલા હારું બોલ લગા, હારું બોલ કાબળા.
ચાલ તો
ડાયાબિટીસ વધી જઈશ હા, તે ઘેર લઈ ગયા છી.
તે હું કહું, હવે આપણે જવાનું તો ફાઇનલ કર્યું છે, તો આથી જતા જઈએ.
હા હા, લેવા તાન જતાઈએ.
બોલે
અને જબો જેવો લાગે છે
એકદમ મજબૂત.
શિવરાવે છે ભાઈ હમણાં જ ફોન કરવા દે કા.
હા, તાર તો જઈએ જ નહીં કટે. બોલ, કટ દે યાર.
અમારે જેના હાડુમાં સીધા દવાખાન પક્ષી ટોપ ઉપર છે, કઈ દેવા દે કા.
હલો હલો,
એ બોલો.
આડો આ દવાખાને જવાની જરૂર નહીં.
યા તમે જતા રહ્યા, જતા રહ્યા આજુ આજુ ઘેર જતા તે ગરીબ ખવડાવતા હતા આજુ.
હા અલ્યા એ બંધ કરો તાને હું અભરો તો ખરાબ. અલ્યા એ બંધ કરો તાને, હું સીધું વાપર્યા વગર સીધું પોક મોડો છો, ખબર નહીં પડતી?
એટલે ઘેર જઈએ ડાયરેક્ટ
આવું તો પેલા વાળા છોડી જાય ને તોય નહીં રોતી આવું તો.
ઈવાને ઘેર લઈ ગયા છે, ડાયાબિટીસ છે, કંટ્રોલમાં નહીં એટલે ઓપરેશન કરવા ના પાડી છે. તાને હું તે રોવા માંડ્યા છો.
એવું ક્યાં ગયા તાને અધૂરી અધૂરી વાતો કરો, માં તો હાલ જીવ જતો રોજ.
તમે પૂરી વાત છો હભરો હતા, અમે તમારો સિસ્ટમ છે એવી.
યે
તમે આવો યાર, અમે ને કરીએ બે જણા, તમે આવો હો.
હોવા
હા જી હેડો, અમે ડુસીન બે આવીએ હેડો.
હાટું નહીં આવો ડાયરેક્ટ હો.
ઈ હા
લે ને દહારા દહની બસ મળે.
કોનો ફોન હતો?
આ હાજુનો પોપટજીનો
તે તે હેડો કે હું તો હવે તૈયાર જ છું.
પણ આમ બની બની રાખી
અરે
આ ઈચવાનું છે નહીં જતા રહ્યા.
નહીં જતા એમ ને?
જુઓ આ તો એમને રે ને દવાખાના વધારે થયું ને ઓપરેશન કરવાનું, એટલે અમુક ઇવન રજા આવી ઘેર કે પછી થોડા દાડા રહીને પછી ઓપરેશન કરવાનું.
ઓ તો તો વાંધો નહીં. હા, એટલે ડાયાબિટીસ વધી જાય છે એમ કોકડો. આ તમે એવું કરો, પેલું લોહી પીવો મારું.
તે એમ તો કહું છું તાન ના હું આપણે તને એ આવું ને ઘેર તે હું વળી વિચારું કે આપણે તને ઘેર જ જઈએ નાથી શું કહેવું તાન ભેરા ભેરું પતી જાય.
ઓવે તે હવે નહીં જવાનું? હા, ઘેર જ જઈએ તાર. પોપટજી જતા હે કે
એ તો આવું એ તો હેડે હવે
તો એના ભેગું જાઉં હું વાકું અને હું કહું ડોહા, મને ચિંતા તો થવા માંડી હે.
એ ચપ
ડોહા, તમને ડાયાબિટીસ કદાચ આવું થાય તો પછી મારું થશે.
આલી ને હરીમાં તો કશું શું આવું કોઈ કહેતી નહીં.
હે હવે કોઈ હું જો કોઈને કહું, પરમ દિવસ સિવિલમાં ગયા હતા તે ડોક્ટરે એવું કીધું તું.
ચાલ એ તો તાવ આવ્યો તો ને વરસાદનો પલળ્યો તો
પલળ્યા નતા ડોહા, પેલું ઢેપું ખાઈ ગયો તો.
બુઢી આ તને ખબર છે ને કે આપણે જઈએ ને તો કોઈ કહેવાનું નહીં. શું કીધું?
તમે મોનવા જ નહીં દો પા, મને ખબર છે.
અરે શું ખટકો રાખને હેડી તાની બધી બીજી બીજી પચ્ચર ફાડે. આ તો ગરીબ તો ખાવાનું છે પછી
લેડો ડોહા, પણ હવે કોઈ ખાતા ન હોય તો કહી દો તમને,
હું ચો કહું છું માપનું કઈ ના આવ્યું ને તાન
પછી હવેડી બંગડીઓ ફોડવી પડે માર તો.
ના ના અમે આછી બંધ ગરી ખાવાનું ના તારી શું આગળ
બના નહીં ખો ના કોની સોગન? મારી સોગન તો તમે જુઠ્ઠી ખાવ છો. હેડજો.
અરે
તો જ્યાં વહેલા વહેલા
એટલે ભાઈ દવાખાને ગયો તો.
દવાખાને ગયા હતા.
ઓય યાર, બીમાર તો કોઈ એટલું બધું નહીં, પણ તાવ ને એવું બધું, પેટમાં ચૂંક આવે છે ને એવું બધું છે કે.
હું બીમાર હતા? ઓહો, તે આ ઓપરેશન કરાવીને ચૂંક કઢાઈ દો.
એટલે પણ એટલી બધી કોઈ તકલીફ નહીં, ઓપરેશન તો કરવાના આવે. આ ના, એ તો કોઈ ખાવા બાવામાં આવ્યું હોય તો એવું થતું હોય.
આ તમે કે ચૂંક ચૂંક આવવાથી ચૂંક કઢાઈ દો. સારું સારું, દવા લઈને આવ્યા ને.
તાવની એવી દવા લઈને આવ્યો, દવા લાવ્યો.
અને આ અત્યારે આ વાતાવરણ એવું ચાલે છે ને, તે અત્યારે જો ડેન્ગ્યુ, આ તો ડેન્ગ્યુ મચ્છર નહીં આવતો, એટલે આ મચ્છરોના લીધે આ બધી તકલીફો થાય.
ઉવે ઉવે ઉવે, થાય થાય ભાઈ, હવે શું કરીએ
એટલે થોડી તબિયત સાચવવાની અને દવા ટાઈમસર લેવાની,
ભાઈ, આ વાતાવરણ બધું એવું રહે છે કે
અને આપણા ઘરની આજુબાજુ આમ સાફ સફાઈ રાખવાની, એટલે આવું બધી બીમારીઓ ના થાય.
એ સાફ સફાઈ રાખો કે ના રાખો ભાઈ, તો આ છે ને જે આવવાનું છે આવવાનું છે ને. હવે આપણે આ ઉંમર થઈ એટલે ઉંમર પ્રમાણે બીમારીઓ તો આવવાની.
એટલે આપણા આજુબાજુ આપણા છોકરો પાછો બીમાર પડો આમાંથી તો.
હા, એ તો વાત સાચી.
શું કીધું? અને ડૉક્ટરે જે દવા આલી ને ટાઈમસર લેજો પાછા.
હા, તમે ના દવા જ લીધી એટલે બે તો અંજીસન ઠોચ્યો યાર ડૉક્ટરે, લેવો પડે લેવો પડે.
ઓવા, એ તો ભાઈ હવે દુઃખ હોય એટલે દોમ દેવા પર.
આ જિંદગી પહેલા વાળો અંજીસન લીધો, કદી મને તાવે નહીં આવ્યો.
હા, એ તો થાય હો. આ શરીર સાચવજો પાછા હો.
એ સારું સારું હો, એ હા.
હા.
બાપા, હવે આરામ જ કરો, આમાં તમારે ઊભું થવું. આ ના પાડીએ તો ગરું ખા ખા કરતા હતા. હું તમારે તો ગરું ખવાય.
હાડો
હા, આવો માં,
હા ભોણા, કેવું છે?
આવો.
આરામ છે કા?
સારું છે અત્યારે, આરામ છે. હા,
મને રમ કરવા કરવા દે શકો.
હાલે
આવ, બેહો બેહો, પાણી
એ માટે
બાપા, રાગી રાગી ઊભા થો, એકદમ ના ઊભા થઈ જાઓ.
લાવજે.
ડોક્ટરે આરામ કરવાનું કીધું.
અમાર તો પાછા પેલા હાડું કરતા હાડું મસ્ત માણસી. આ ગુપા સુધા તમારે શું જવાનું યાર? દવા બવા કરો, લ્યો પાણી પાણી પીઓ, તમે પીઓ પેલા.
સર તો કશું બધું બુરું થઈ ગયું.
હું કહેતો તો તમે બજારમાં આ તો મોટા ના લેતો હોય.
અલ્યા ડાયાબિટીસ છે, ના ખવાય ગળ્યું, વાત કરો છો તે ના ખવાતું છે ગળ્યું?
તે ખવાય
મહા સમજાવો કોક.
ઘેરે શીરો જ નહીં બનાવતા કા?
એ તો એમ જ કે શીરો બનાવો, પણ ના
તો
જોજે પાછો શીરો બીરો બનાવીને આવતો નહીં.
નહીં આવતો.
હા, ગળ્યું ખાવાનું બંધ કરો અને આમ જે ડોક્ટરે કીધી સરી પાડો.
શું કીધું ડોક્ટરે કીધું?
ઓવા
શરીર તો પારે, પણ તમે લઈને આવ્યા તો સારું હોય.
કશું ખાવું નહીં.
મારી વાત બ્રો, આ ગરીબ બરીબ ખાવાની હવે આદત કાઢો. ડાયાબિટીસ છે, તમને ખબર નહીં પડતી? આ પર રતન લલાપાના બોર ઉપર
અલ્યા સરી પાડીને મટી ગયું નતું, વાત કરી છે તે.
અલ્યા તારી હાડું તમે વહેલા આવી ગયા.
મજા.
કેવું આ કાળુભાઈ સારું હોય ને?
માં માસી હા, ઘરમાં જો. હા, ઘરમાં.
સાચો તબિયત સાચો
હા,
હાટવાનું ખાસી જૂનું ભેગું કરી જમપુનું જૂનું ભેગું કર્યું એમ.
ઓના
વગા સકા
હાડી કેવું સા?
વગા વગા.
અમે તો ના દેખાઈએ આમાં.
ઓહો, દેખાયા પણ તમારે તો પોખો આવી જાય એટલે જલ્દી ઉડીને આવતા રહ્યા તમે તો.
પેલા તો હું જઉં હા હરી એટલે તો દોડીને આવી જાય. હું લાયા બનેવી સવાનું લાયો અને હવે તો દેખાતા જ નહીં.
બા પોણે બા અને ગો છો જ્યાં ઘરમાં.
ઘરમાં.
જો મહેમાન, મારી વાત સાંભળો. યા આ અત્યારે ડાયાબિટીસ તમારું છે બરાબર, એટલે ચરી વધારે પાડવાની. હું તો સાચું જ કહું, આપણો ઘણા એવા કિસ્સા જોયેલા, હું હું મૂઢ મૂઢ તો
પેલો રાહુલો, આ રાહુલો એને ડાયાબિટીસ હતી ગટુજી.
યે
છેવટ લાકડો છે ને તો સીડીઓ પસા જેવી હંગાત મકોડા બકોડા એવી ડાયાબિટીસ.
તાણ
લ્યો
જો દવા કરાવી પડે હું કેવું
દવા એટલે બહુ દવા કરાઈ ના મટી.
અલ્યા ડોક્ટરે ડોક્ટરે નતા હંગરતા, ડોક્ટરે નતા હંગરતા, એવું થઈ ગયું.
પછી તો અમે બે ખબર લેવા ગયા હતા અમારો તો અમારે બુનને પૈનાઈ શકે કન.
યે
ઓવ બિચારા મોણા એટલે દિલદાર બોળો ઈવાનું યાદ કરું અને રૂંગું આવી જાય છે. મોણા એક નંબર પૂછી ધરખમ મોણસ નહીં ભાઈ.
એટલે શું થયું?
તાના કરસનજી અમારો અમારો વિવાઈના ભાઈ
એટલે કોઈ શું બીમારી હતી?
કોણ છે ભાઈ?
એટલે આ તમારો છોકરો
હાલ વાત કરી લે.
પૈસા માગ માગ કરે. હું તો પૈસા હી નહીં હતા, તહેવારો બેવારો વેન મૂકતો પા તો પછી
હા તો બરાબર. ક્યાં ખબર લેવા જઈએ?
એ નહીં પોપટજી, પેલી વાતો કરી હું દુઃખ હતું પેલું
બાપા પાણી પી લે, ઉધરો આવે બધા.
હા
પેલું તમે હાલ કહેતા હતા
ડાયાબિટીસ
એટલે પણ
ડાયાબિટીસ ની તો વાતો કરે. હા
ડાયાબિટીસ હતી આટલે બે
અરે ખબરો આમાં શું ખબર હે ગટુજી, ડાયાબિટીસ મોન ના હારું, બધી બીમારીઓ બધી ડાયાબિટીસમાં.
હે
અરે પોણી જેવા ઝારાય થઈ જાય હું તાન ભાઈ નાકમાંથી લેટ લબરક
એવું એ
તાણ હું
ડાયાબિટીસ તો જબડી દા ભાઈ.
તાણ
તાન ડાયાબિટીસ તો અજબ ગજબ નું દુઃખ છે ભાઈ આ તો.
એટલે
શરદી તો થઈ ગઈ મારા બાપાને.
મારી એ
હા
એ કોક દવા તો હોય ને યાર.
ઉપર વાત કરું મારા તો ઓમાય માં સોરી માં નહીં માતો.
હા
જો મારી વાતો પર મને હે ને ડોક્ટરે હું કહી કીધું હા
હા, ડોક્ટર ઓપરેશન કરવા ના પાડે, વધી જાય ડાયાબિટીસ.
ના પાડે પોપટ ઓમાય તો
ઓહો, ગોળીઓ બોળીઓ આલી કે માપની થાય ને તાના આવે, પણ વધતી જાય.
જો મારી વાતો પર તું એવી હે ને મારી વાત હોય, ડોક્ટરના ડોક્ટરની દવા ના લાય, મારી જોડે દેશી દવા મજબૂત
હા,
બે હા બે હા ખોટો આરામ કરો, આરામ કરો.
હે સબ અરે હું મોડું નહીં યાર, તાન ખબર પડે.
અલ્યા બે હો કહો હું કહું ઊભા થશો.
દેશી દવા.
આમ એકદમ ગુણકારક.
હની
પણ ચોકન મળે એ તો ખબર માં.
તોય હોદવા જવાનું નહીં. આપ તમે તારા ખેતરમાં હોય ને પછી પેલા ચરામે હોય, બધા મળી આવે.
બધો હોય.
તો
ઓવો જ ને તાન.
એ છે દવા.
કેવી દવા હોય?
આપણે આકરા નહીં હોતા, આકરા આવી એ બે પત્તો લેવાનો એનો.
ઓવા જોયા જોયા આંકડા એ પત્તો.
હા, એને ગરમ કરી અને આ તળી આવી પગનો, હા, એ કણને બોધી દેવાનો.
ઓ
કો તો બોધો નહીં તો મોજો પહેરી દેવાનો, કો તો ગમે તે ગમે તે કો તો શાલોટે બે લોટે પાવે ને બેઠી દેવાનો.
વેટી દેવાનું.
એ બરોબર શર્ટઅપ ના બેઠાય, વાત કરો છો તે.
તાન
તો ખાલી હું ઈવાન ઈવાન રીતે કરી, આ તો ખાલી કીધું ઈવાન એમ.
હા હા એમ કે
તારી બુડો પેલું આવું કહેતા હોય બીવડાવો હો. દવા હરખી કહેતા નહીં.
તમને શું ડાયાબિટીસ છે તે?
ના ના, મને તો નહીં.
તો પછી મો ભલા માણસ
બે
હા વાત સાચી તમારી હો.
મારું બીજું હારી દવા ઘેર જઈને હું કર્યું મને તો મટી જાય.
અને ચાબા પાતા છે તો એ બરોબર નાખો.
ના આમાં તો ગોળનું મિલ લે પણ કર્યું.
ગોરે નહીં નાખો.
બધા ગળ્યો ના હારું. શું કેવું?
તને હું ગટુજી, આ તો આપણે હાડુજી નકર ડાયાબિટીસ તો ના હારું.
એ
આપણે પેલા બીજાની જ વાત કરો ને, ને એની ઉંમરમાં ના મરી ગયો કેનામાં પડીને, એ ડાયાબિટીસના કારણે ચેટલો તરફતો હતો.
રોજ અંજીસર લેવાનું ન, રોજ અંજીસર.
પણ આ
હારું હેરો, હવે પોપટ બહુ વાતો થઈ જઈ, મારા પેલા મજૂરી જવાનું
માં
હવ
હતું તો એ નહીં જો હું.
ખાવાનું બનાવવું બરાબર.
રોટલા બોટલા ખાઈને જજો.
ના ના
માં ખાઈ જો.
ના
બેહો કે
ઓ માં ખાઈ જો તમે
નહીં બનાવું,
ના ના ભાઈ,
શાંતિ જજો.
મોડું થાય એવો અમે
જો મારે વાત બોલ, માણસ જીવશે ને તો રોટલા જ છી, બધું ચા પોણી છે.
તાન પછી આવશું યા ભોણા.
પણ હાડા અગિયાર થઈ ગયા, આપણે બાર વાગે ખાઈ જો.
તમે ચા ના પીવડા તો અમે કશું કીધું? આપણે મન મોટું એટલે બધું આવી ગયું આપણે.
તાન પછી આવશું તાર હો.
હા
તબિયત હાસવાની તમારા હાડું જો ગઈ જીવસ તો ગઈ તમને કોઈ
આવજો.
તાન તમ તાર ગમે એટલો ખર્ચો થાય, શું કેવું?
નહીં થવા દે. હા
હા હા ભાઈ.
અમે નહીં
માં
તો આ જવું છે.
આવજો.
હા લે હેડો આ પૈસા દીધો
લે લે પોપટ,
આવજો.
માં કોક કહેજો, કોઈના અંગાત લાડવા ના મંગાવી એમ મને છે રે હો કઈ જો.
હે હા
ગયડા તને તો કશી બુદ્ધિ નહીં.
ગળ્યું ખાવાનું નહીં અને
ના.
નેના છે તે આલવા પડે પૈસા હાથમાં.
સારી પાડજો.
અરે બાપા બીજું આ સમજી ગયું. આજુ તાન આવજો હો.
હા
આવજો માં.
હા,
હા
હા આવજો તાન.
આવજે કિશન, હો. આવજે હો.
પૈસા પૈસા જરૂર પડે ને તો કહેજો હો,
અને એ બુન
હા હા
ફોન કરજો.
આવજે અને હાચવજો પાછા, મોહનથાળ બોહનથાળ ના ખાતા પાછા આવો.
હા હા એ હા, વાંધો નહીં.
ના કોઈ તો
આવજો પા.
હા
એ હા.
હા.
અલ્યા ગયડા હેડ કે હેડ મરું.
લે આયો
હું આયો શું કરવા જતો તો?
આ જો
અને આ હું લઈને હેડો?
આ જો
પપ્પુજી ચો જી આયા?
યે ગમે તે યો
હા, ગોમેત્ર જતા તો ચો ગોમેત્ર
આ માર હાથ પેલું બીમાર
એવું છે. હા, તમારા આમ તબિયત સારી છે ને ભાભી? મજા?
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
અને આ શું લાયા? આ શું લાયા?
આ તો પેલી રકેબી ફૂટી ગઈ ને તે ચા પીવા થાય ગયા.
આ રકાબે ફૂટી આ પત્તા લેવાના? અરે મને કીધું તો રકાબે મારે ડઝન પડ્યું છે.
હાલ ના તો મારો આદત છે યાર, હું કાયમ પીવું ને એટલે
ના ના હોય તે ભાભીને મોકલજો તો ડોશીને કહેજે ને હાલ દેશે રકાબીઓ.
બરોબર છે.
વાંધો નહીં,
બીજું બધું શું શાંતિ ને?
હા, મારે એકદમ
તે કોઈ કોમથી ગયા હતા?
હું મારે હાથમાં પેલી ડાયાબિટીસ હતી ને તે બચારે શું ઓપરેશન કરાવે ચાલ હોબળ્યું હોય એટલે જવું પડી યાર.
ના ના જવું પડે, ખબર તો લેવી પડે, ખબર લેવી પડે. હગા એટલે જવું તો પડે.
હે હા,
હા હેડો. ના કશું ગટુજી, પેલું તમને ડાયાબિટીસ હતી તે કંટ્રોલ થઈ જાય?
કને કીધું
તમને ડાયાબિટીસ નથી?
મને તો યાર કમ્પ્લીટ હું જો.
ના ના દવા ટાઈમસર લેજો હો.
ના ના, આપણે યાર નહીં.
ડાયાબિટીસ તો ના. હા રેડો હતો ને હો. શરીર હાચવજો પાછા.
હા, ડોશી શું કીધું?
હું તો નહીં કીધું ડોહા,
લે એ કા ભાઈ
શું થાય છે?
આટલું અરફોડે અરફોડે હેડો અંગાત તો કરવા રહેવાય. શેરી શેરી દોડ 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 હફી ગયો વાત કરો છો તે.
મારી વાતો ભર. હવે તારા ચો હગાવાલા ચો જવાનું ગમે તેટલું કરવા, એટલે મને નહીં કહેવાનું.
શામ ભાઈ
ચમભાઈ તમને નહીં દેખ્યું હોય? ચમભાઈ કોઈને સાણો ભાઈ પૂછ્યો છે?
મોદો માણસ હતો વાત કરો છો તે. ના એ પૂછ
એટલે મોદો માણસ, તારો હાડો મોદો માણસ હતો, હું તારો ભોણિયો મોદો માણસ હતો, તાર હારી મોદી હતી લે.
ના ખબર પડે લે અમુક માણસ હોન.
મારી વાતો ભર, મને કહેવાનું નહીં હવે.
આમાં એવા જવા દે ભલે આઢું સા ના પડે. હું તને હેડ મસ્ત સાપો એક નંબર સાપો હેન રજવાડી જેવી લે હેન.
ચોય પીવી ને મારા ચોય પીવી નહીં તું.
હા લે હેડ હું કહું તને રજવાડી જેવી મારી ઘેર હેડ સીધો સીધો.
અમુ જો આપા આઝાદ દવા મળી જાય ને અમુ તો ગરીબ ગમે એમ ખો. ડોશી આવ ડાકે હેડ અમુ
લાવું છું.
તાનું ચીલી વાત લેટ ખટકું રાખજે. એ ગરમ છે.
મગજ છે કે માલપુઓ છે?
હું વળી કે પલાળીને લાવી
વાહ, પલાળીને લાવીશ. પગ ઊંચા કરો ડોહા.
બળાય નહીં,
ના બળાય, ના બળાય
બળાય
ડોહા, જેટલા ગરમ હોય ને એટલું જલ્દી મટે, જલ્દી મટે.
કશું વાંધો નહીં. બળા તો ભલે બળાય પણ મટી તો જાય કે.
ડોહા અહીંયા લગાવ, ઉભા રહો, ઉભા રહો, બીજું લગાવું ગરમ.
આઈ પૂરી બળાય.
ડોહા ઉભા રહેજો.
બસ ના.
જોશી બરાબર જબ્બર.
હા બળે તો
હા,
ઉભા રહો, હું લઈ આવું ખાટલો. ઉભા ઊંઘો તોય ખાટલા ત્યાં ઉભા થજો એટલે.
આ લઈ લે.
આ પણ
માઈના એ જુદો
મને એક તો
ચાલ
બે માં
નેકડી ના જાય, રાગી રાગી બે મટી તો જાય.
ઉભા ઊંઘી જાઓ. બળતું જ નહીં ને વધારે.
ના, મજા આવે છે. બધું નહીં પાક પૂછે છે.
ઊંઘો શાંતિથી ઊંઘો, વઘા પાડ્યા વગર. તો હા સો લગી ઊંઘી રહ્યા હો, હવે તો મટી ગયું હે.
મટી ગયું,
ઓ વાહ, હેડો પેલી ભેંસો પાવાની છે.
કશું હતું નહીં. તાર શીરો બીરો બની જાય.
ઊભા થઈ જાઓ. હજુ લગી તો તો એ શીરો ભૂલતા જ નહીં.
આમ તો મટી ગયું હે.
હા હેડો, એ તો બંને આલે હોદના. ઊભા થઈ રહો. તમને કહું છું
હે, આ શોરવા દે. આ શોરજી
મારે છોડી આલવાનું.
બરસા કરે છે.
હે
જુઓ,
હે
આ જુઓ, ડોળા પાણીનું મટી ગયું હે.
પણ ડોહા એ તો હું કરું, આ ફોલ્લા થયા તો
તાન આ તો મચવાનું હતું, નૂલમાં ચૂલમાં પડ્યો.
ને તો ઊભા થજો ધીમે ધીમે, એ તો મટી જાય ડોહા.
બાબા નહીં ઊભું જવાનું.
ઓ બાપા, મોહનથાળનું ઢેફું લઈ આલું.
હું તે ભૂલી જાય. આ જુઓ,
તે પણ મેં કીધું તું, ના ના મેં કીધું તું કે આવી દવા કરજો. આ પોદા ગરમ વધારે થઈ જાય એમાં હું કરું? ધીમે ધીમે હેડો ડોહા.
હું ત્યાં મજા યાર,
પેલા ફોલ્લા ફૂટી જાય.
પગ મૂકવા એવું નહીં. આવું ના કર્યું હોય સારું હતું.
કોને કીધું તું?
પેલા બે મૂર્ખોએ કીધું હું યાદ છે અમુક કરવાનું.
એ તો કે એમ કરો, ઊંઘી જાઓ, ઊંઘી જજો, ઊંઘી જાઓ.
એ ઓ બાબા રે, બરસા બરસા. ઓ બાબા રે,
ડોહા, હોભળો મારી વાત. અમારો મારો ભાઈના હારો છે ને, ઈવન આવું થયું તું તે પગ કપાવા પડ્યા હતા.
અરે બોલે બીવડાવું છું
એમ નહીં, કપાવા પડ્યા હતા. ઈવન ડાયાબિટીસ હતો તો પગ હળી ગયો તો આવું જ થયું તું.
કે મારે કપા પડી.
તે કપાસ પડે ને ડોહા, તો કરશો હવે?
<laughs> જોયું કા ફોલ્લા પડી ગયા ભાઈ. હા, એટલે દેશી દવા કરવાથી ફાયદો થાય, જબરજસ્ત ફાયદો થાય, લાંબા ટાઈમે જોરદાર ફાયદો થાય, પણ જોઈ પડે ભાઈ. હા, કઈ વસ્તુ દેશી દવામાં એનો હું છે.
હમ.
આમાં મને આકડિયામાં પત્તો લગાવ્યો, ઈવોને ખબર હતી કે આ દેશી દવામાં ડાયાબિટીસનો જ છે. એટલે તમે દવા કરો તો જોઈ વિચારીને કરો. દેશી દવા હું છે, બહુ સારી વસ્તુ છે. હા ભાઈ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.